નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સરકારી હોસ્પિટલ દ્વારા એડ્સ ચક્ષુદાન અંગે જનજાગૃતિ રેલી યોજાઈ. ધોરાજી ખાતે સરકારી હોસ્પિટલ દ્વારા એડ્સ અને ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશન, બીપી, ડાયાબિટીસ અને જનજાગૃતિ અભિયાન રેલી યોજવામાં આવી હતી. આ રેલીને સરકારી હોસ્પિટલના અધિક્ષક જેએસ વેસેટિયન દ્વારા ઝંડી આપી પ્રસ્થાન કરાવેલું હતું. આ કાર્યક્રમમાં કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ અને હોસ્પિટલ સ્ટાફ, પરિવાર અને સામાજિક સંસ્થાના હોદ્દેદારો અને નાગરિકો બેનરો સાથે જોડાયા હતા. વેપારીઓ અને આગેવાનોએ રેલીનું ભવ્ય સ્વાગત કરેલું હતું. આ તકે નિષ્ણાંત ડોક્ટરોએ એડ્સ અને ડાયાબિટીસ, બીપી અને ચક્ષુદાન અંગે માર્ગદર્શન આપેલ અને તે અંગેની પત્રિકાઓનું વિતરણ કરાયું હતું. આ તકે રક્તદાન, ચક્ષુદાન કરવા અંગે જણાવેલું હતું. Reporter Nayanbhai Ravrani, Gujarat Secure News, Dhoraji.
હું ડોક્ટર વેસેટિયન શ્રી ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજરોજ 10મી ડિસેમ્બરે અમે સરકારી હોસ્પિટલ ધોરાજી સ્ટાફ અને લેવા પટેલ કન્યા વિદ્યાલય અને અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓના સહકારથી એક જનજાગૃત રેલીનું આયોજન કરેલ છે. સદર રેલીમાં મુખ્યત્વે eye donation, skin donation and body donation તેમજ સંક્રમિત રોગો એચઆઈવી છે, તેમજ અન્ય non communicable disease, BP, diabetes અને કેન્સર જેવા રોગોની લોકોમાં જાગૃતિ ફેલાય એ ઉદ્દેશથી અમે સરકારી હોસ્પિટલ ધોરાજીથી બંબા ગેટ સુધી રેલીનું આયોજન કરેલ છે. સદર રેલીમાં અમને વિદ્યાર્થીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ અને પ્રેસ મીડિયાનો સુંદર સહયોગ મળેલ છે. લોકોમાં વધારે વધારે જાગૃતિ આવે, લોકો ચક્ષુદાન કરવા પ્રેરાય અને લોકોની જાગૃતિ અને જાણકારી મળે રહે એ ઉદ્દેશથી આજે રેલીનું આયોજન કરેલ છે.